તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ છે? નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે પહેલાં મારે વ્લોગ નહોતો ઉતારવો, પણ મેં કીધું કે સાહિલ આવ્યો તો મેં કીધું વ્લોગ ચાલુ કરી દઉં. અને આજે મેં સવારથી વ્લોગ ચાલુ જ નહોતો કર્યો, કેમ કે મને એમ લાગ્યું કે આમ નહીં આવે. તો સાહિલ આવ્યો એટલે મારું કરિયર બચાવી લીધું. બાકી મારો એક દીનો બ્રેક પડી જતો આજે વ્લોગમાં. મહિના દીથી બ્રેક નથી પડ્યો એમ. અને સાહિલ કૂતરાની આમ વાત જોઈશ કે આ બધી તલાશી કરવા આવ્યો, સીઆઈડી બનીને આવ્યો કે આ બધી કોઈએ કર્યું. તો સાહિલ આ બધાની તલાશી કરશે અને હાથના મોજા પહેરીને આ બધી ઉપાડીને જો કોઈએ કર્યું એટલે.
તમારે કૂતરા આવે.
હા, તો અહીંયાથી કૂતરા આવે, સાહિલભાઈનું એવું કહેવું છે.
એ બ્લોગમાં ન બતાવો.
કૂતરા અહીંયાથી આવે એટલે સાહિલભાઈએ કીધું છે. હવે આપણે એનું ધ્યાન રાખવું પડશે. જોયું ને, એ સાહિલભાઈ સીઆઈડી હજી તો આમ તપાસ કરાય એમને એમ કહી દીધું. હજી જોવે.
ચાલો, મારે કાંઈ નહીં એવું.
મારે કાંઈ ના લો કે નવું કંઈક જોઈએ કે નવું કંઈક છે આમાં. ગાઈઝ, હવે સાહિલ આપણે સોલાર જોવા આવ્યા છે કે સોલાર કેવું છે ને મને સોલારની કાંઈ નથી ખબર, કેમ કે હું સોલારની મને આમ જાણકારી હોતી જ નથી, ખોટું. તો આ સોલાર છે, આપણે નખાયું હતું સાહિલે. તો ગાઈઝ, આપણો વચમાં ગટ્ટુનો ફોન આવી ગયો હતો અને ગટ્ટુ હવે એ કે હું હજી ઉઠો છું, હજી હું ઓફિસે જઈશ. સાહિલે બે ત્રણ ભૂંડી ગાર દીધી એને કે અમને ગટુને ખબર જ છે ગટુ નથી આવવાનો. અને આપણી વાત સોલાર ઉપર હાલતી હતી. તો આ સોલાર કરતાં સારું સોલાર મળે છે, હવે સસ્તામાં મળી જાય.
સોલારના ભાવ આવું ઓછા કરે છે.
ઓછા ઓછા થતા જશે ને, એટલે સોલાર લેવું એટલે સાહિલભાઈનો કોન્ટેક્ટ કરો.
ના ભાઈ, હું સોલાર નથી વેચતો ભાઈ.
સાહિલ નહીં લેવું છે એટલે એમ, એટલે એ વ્લોગમાં મેં નાખી દઉં, સસ્તું મળશે ને તો.
હું વિચારું છું કયું સોલાર, કેમ કે આમાં કૂતરા કૂતરા ચડી જાય, પેનલ તૂટી જાય, હવે નુકસાન છે.
તમારે ક્યાં કૂતરા આવે છે તમારે?
હા, અમારે બહુ કૂતરા આવે, ધોળા ને કાળા ને લીલા.
હાલો, તો ધોળા ને કાળા ને પીળા પીળા કૂતરા આવે અહીંયા આવે છે.
આ જો તારે જો અહીંયા કરી.
એ તો રાળ છે આમ, એ તો અમે આમ રાખ્યું છે, સ્પેશિયલ બાથરૂમ બનાવ્યું છે એ બધા માટે. તો ગાઈઝ, હવે અમે થાકી અને બેઠા છીએ અને સાહિલને હું નક્કી કરીશ કે ક્યાંક જાય તો ક્યાં જાઉં ને મગજ કામ નથી કરતું. એવું લાગશે તો ખાલી ઘૂઘરા ખાઈને દોયડા આવશું, એવું કરું. ઘૂઘરા ખાવા જાશ.
ઘૂઘરા ખાઈ લેવું ગયા પછી કંઈક ફરવા હરવાનું હોય તો અહીંયા જતા હોય બીજું.
ફરવા બરવા આજે મૂડ નથી, હું થાકી ગયો છું અને આ કપડાં આપણા નાઇટ ડ્રેસમાં કેમ ક્યાં જાઉં?
લગન પછી નજીક એનો લુક બદલાઈ ગયો છે આખો.
કાં લુક બદલાઈ ગયો છે આ? તો હાલો જાય આપણે. તો ગાઈઝ, જો આપણે નક્કી કર્યું હતું એમ આપણે અચાનક નક્કી થઈ ગયું કે આપણે બર્ગર ખાવા જાય છીએ.
તમારી ગાડી.
તો હું ને સાહિલ બર્ગર ખાવું અને તમે બધા દેખજો, અને બીજા માટે આપણે પાર્સલ કરાવું. સાહિલ કે દેખજો તમે બધા, તો સાહિલનું માન રાખજો, તમે અમને જોજો. અને હવે સાહિલ ગાડી નથી,
એવું મન થાય તો ઘરે બનાવીને ખાઈ લેજો હો. ઉપાધિ ન કરતા.
સાહિલ ગાડી વિચારો નથી હાકી શકતો. સાહિલ કે તું મને ગાડી તારી હકાવતી. જોઈ લ્યો ખાલી આમ. સાહિલ કે ફાવતી જ નથી ભાઈ. તો હાલો, આપણે સીધા દુકાને જાય ને બર્ગર ખાતા હોય એવો બ્લોગ ઉતારશું તો મજા આવશે. તો હાલો ગાઈઝ, હવે આપણે પહોંચી ગયા છીએ અહીંયા ખાવા બર્ગર, હું ને સાહિલ. અને હવે આપણે બર્ગરની વાત જોઈએ છીએ. સાહિલ શરમાય છે થોડો કે આ બધા વચારે કેમ લોક ચાલુ કરી દીધું.
કાંઈ વાંધો નહીં, ચાલુ રાખો, આપણે ખાવા આવ્યા છીએ.
અરે, હવે આપણે બર્ગર આવે ત્યારે વાત કરીએ આખી.
તો બર્ગર આવી ગયું છે ગાઈસ, અને સાહિલ ખાય છે બર્ગર, જો ખાય છે. તો ગાઈસ, જો આપણે બર્ગર લઈ લીધું છે અને બર્ગર આપણે ઓલામાં રાખી લીધું છે થેલીમાં, અને હવે આપણે જઈએ છીએ ઘરે, અને હવે ઘરે જઈને આપણે વાત કરીશું કંઈક નવી. તો હાલો જઈએ ઘરે. સાહિલ ગાડી હલાવજો પેલા કહી દો. તો ગાઈસ, હવે સાહિલ મારો ડાયલોગ મારી દીધો સાહિલ. તો ગાઈસ, સાહિલ જાય છે હવે, તો મળશું નવા વ્લોગમાં. હાલો બાય.